સવાર જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું હોય. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે નવા વિડીયોમાં. આખલે એક વીડિયો નથી, અનેક પ્રકારનો વીડિયો છે, તો જોઈને ખાલી મોજ કરો, આનંદ કરો અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવી રીતે છે યાર. તો છે ને વાવાઝોડાનું આપણે થોડું ઘણું કહેવું અને મહેમાન આવ્યા હતા અમને મળવા, અમારું ઘર અમે રિબિન કેવી રીતે કાપી તમને બધું લોકેશન સાથે જોવા મળશે. અમારું નવું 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 ઘર બનાવ્યું મસ્ત મજાનું, ઓહો એ રિબિન વાળું. પહેલી વખત જિંદગીની અંદર રિબિન બાંધીને પહેલી વખત જિંદગીની અંદર કાપી બોલે. તો ચાલો એ બધું તમને જોવા મળવાનું છે આ વિડીયોની અંદર. તો યાર આવીને આવી રીતે વીડિયો જોયા કરજો, કાપતાની બહુ મોટો નથી, તમારો લાટ સમય લેતો નથી, નાનકડો એવો સમયની અંદર જેમ તેમ વીડિયો તમે જોઈ લેજો. બાકી છે ને તમારો સમય ઓછો લઈ અને વીડિયો ઘણો જાતનો આવી જાય. વીડિયો કરી દઈ સ્ટાર્ટ. પાંચ તારીખે લે વાવાઝોડું આવવાનું લાગે, કેમ કે દરિયામાં પાણી ઘણું બધું ચડી ગયું છે. ફાઇનલી તમે જોઈ શકતા છો બધી. અને કહેવાનો હેતુ એક છે મારો, ચાલો જણાવી દઉં મને હો ભાઈ, કડેક વેટિંગ કરવું પડે. આમ જો મોજા કેવા આવશે જોજો. વાવાઝોડાનું કહેવા થોડું ઘણું દરિયામાં તો આવી ગયેલું છે, તો તમને ફાઇનલી ખબર જ પડી જશે, કેમ કે દરિયામાં તો હતો જ. તો કહેવાનો હેતુ એ કહે છે કે દિલથી લાઈક કરો, મતલબમાં લાઈક દેવામાં તમારે સમજો મૂછે ધોળે થઈ ગઈ. બોલો હું અડધો ગడ్ઢો થઈ ગયો છે, વાળ અડધા ધોળા થઈ ગયા છે અને ધોળા અડધા આ સાઈડ થઈ ગયા, આ થોડા કાળા છે. મૂછે મૂછનો દોરો ફીટ અને ધોળી થઈ ગઈ. તો ફાઇનલી છે ને ભાઈ દાંત જેને લાઈક કરી દો. ચાલો મળી વાવાઝોડા સાથે. હાલો યાર જો ઘણો બધો દરિયો ભરાઈ ગયો છે ને, હજી તો પવન આપણે શું કહેવાય કે ચૈતર વૈશાખ મહિનાનો પવન કહેવાય ને, બહુ પવન ઉડે ને એ પવન હવે ઉડવાની થોડીક થોડીક શરૂઆત થઈ છે આજથી. અને તારીખ તો તમને ઓલરેડી આ વીડિયો આવ્યો છે એટલે ખબર છે, પણ હાલો હું જોઈને કહી દઉં. એટલે મને ચોવીસ તારીખ થઈ ગઈ ને જુઓ ચાર ને વીસ મિનિટ થઈ જશે. તો ચાર ને વીસ મિનિટે દરિયો એટલે ભીરો છે અને વરસાદ થવાનો છે મોટો, પણ હજી થોડીક વાર લાગશે ભાઈ, તાત્કાલિક થાય નહીં. તો વરસાદ તાત્કાલિક થાય નહીં એનું કારણ શું છે કે હજી છે ને મને સાંભળે તે દુનો આપણે તમને પરફેક્ટ અને મારો અનુભવ હું દેખાડવાનો છું ને કહેવાનો છું. તો આવડી આ અહીંયા ત્યાં જો તમને આ કાદી દેખાય, એટલે આમાં આ કાદી દેખાય, પછી અહીં આ પીણો છે, અહીં આપણે આ અમે ગરબો કહીએ આવડો. આ આ ગરબેલી પાણી આવશે ને આમ આવશે, આપ આપ છે ને આ બધી કાદી થઈ જાવ. આ ઓલા આપણે જો બે ત્રણ જણા ઊભા ના લગન આ બધી કાદી થઈ જવાની છે. તો કાદી જેવા મતલબમાં અહીંયા ખોલવાઈ જાય એટલે કે દેખાઈ જાય તેવા વરસાદ થાય મોટા, એવું અમારું મારું માનવું છે. તો હવે એ કાદી અત્યારે તો ઢકાઈ ગયેલી છે, આપણે તો કઈ પાવડે પાવડે આ કઈ રેતી ખેવાની ન હોય, આપણે કઈ ખેવી નથી, કેમ કે લાટ છે આવી રેતી. તો ધનજીભાઈ તો સાયકલને રમે આવી રીતનું છે. અને વાવાઝોડાનું બળ હજી દરિયામાં હજી હાલ મને કંઈ જાણવા મળ્યું નથી. જો કે માણા વીડિયા તમને જેવા જોવા મળતા હોય એવા વાવાઝોડાની અસર હજી દરિયાની અંદર કાંઈ આવેલ નથી. કે દરિયો અત્યારે ઉધાન હોવો જોઈએ, ફૂલ ઉધાન હોવો જોઈએ કે વાત ન પૂછો એટલો, એની બદલે હજી તમને મોજા કાંઈ દેખાતા નથી. હાવ શાંત, હાવે હાવ શાંતમ ભવંતમ. અને અમારે Vinod tech Vinod farmer video બનાવવા આવે છે, વાવાઝોડાને આગળ આપવાની છે તો જોજો. પછી કહેતા નહીં કે કીધું ને હારો ભાઈ, ભાઈ હારો છે ને, વાહ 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 વાહ. હા હું જો ને મેં કીધું વાવાઝોડું વાવાઝોડું આવે તો વીડિયો બનાવવા આવ્યો ભાઈ.
ઘરમાં કઈ વાવાઝોડું આવે હે?
હા હા હા, દરિયામાં કઈ દેખાતું નહીં આવે એમ કે છે કા?
એમ કઈ દેખાતું તો નહીં.
હા, મારો અનુભવ છે ને એ જ છે, પણ વિનોદ ફાર્મલ અથવા વિનોદ ટેક બે ચેનલ છે ને, બે માં લેખમાં વિડીયો આવે છે, બધા જોઈ લેજો તો મજા આવે છે. એ હું કે એમને મેં હું કીધું એ થોડોક અલગ યાર. અને જુઓ તો આ પીણો જાય ત્યાં સુધી વરસાદ ફૂલ થાય નહીં. હવે હું તમને અવારનવાર આ રસ આ પીણો મતલબમાં કે દિવસે જાય, કેમ જાય, શું છે કેમ નહીં, બધું તમને અવારનવાર દેખાડતો રહી. વાવણી તો થઈ જાય પણ મોટો વરસાદ થાય નહીં, આ ચોખ્ખું થાય ને ત્યાં સુધી એવું છે. અને વરસાદ તો ઓણ ઓણ થાય ને બે ત્રણ વર્ષનું રેકોર્ડ તો લાગશે એવો વરસાદ થાય. ઓણ વર્ષ એક નંબર રામ ટકાટક વરસ છે. તો વીડિયો બિના રહો તો ચાલો હવે પછીની બીજી ક્લિપ તમને જોવા મળશે. તો આવી રીતના કાંઈક ધનજીભાઈ રમીએ છે અમારે. હાવ હાય ધનજી, ધનજી આમ જો મને એમ જો તો સાયકલ રમવાની તને મજા આવે ને કોણ? વાહ ભાઈ વાહ, ચાલો ઘરે ભાગો ને. વાહ ભાઈ વાહ. મને જ્યાં સુધી ખબર પડે ને ત્યાં સુધી પચીસ તારીખથી માંડીને ત્રીસ એકત્રીસ તારીખ લગ્નની અંદર વરસાદ આવવાનો છે, એ ફાઇનલ છે. તો ત્યારે મારે એમ જો બધા ભલે એવી વસ્તુ હોય જલ્દીમાં જલ્દી ઢાંકવા મળજો, કેમ કે ચોવીસ તારીખ તો થઈ જશે ઓલરેડી. ઉતવાળ રાખજો, પછી કહેતા નહીં કે કીધું ને એમ, પણ ઓલરેડી મારે જ તમારી કરતા ઉતવાળ રાખવી પડે એમ છે, કેમ કે સાયરને એવું બહાર પીડ્યું ને તો એ ભાઈ બધું ઢાંકવું તો પડશે. તે ચાલો હું જાઉં છું ઘરે ઢાંકવા જ મળું ભાઈ.
આવા હાથ જરા કે.
હાચ્છા છે કે બીજું કઈ ઊંધા સીતા એની હાચ્છા છે તો હાચ્છા ને આપણા માટે સીતા બીજાને જેમ હાલ લાગે એમ.
હા.
રેડી સરસ. હાલો મસ્ત મજાના હાચ્છા દોરાઈ જશે ને આમ જો આમ તોરણ બોરણ બધું બધું ગયેલું છે. રિબિન લાવો, હાલો રિબિન પટોતા હે ગોતો પડશે ને હતાડેલો હે એવું છે, લેતા હાલો.
હા. હા.
એ લે રેબિન બાંધી દે. હા બધી વસ્તુ તૈયાર કરી નાખી. ચાલો હે તાણી દઈને તો અહીંયા અહીંયા પાછું ઠેરાય, એટલે એવી એની સિસ્ટમ કરેલ છે. એટલે તો આ બધી બાકી છે બધું. તમારા બધાને સપોર્ટથી ને સાથ અને સપોર્ટ તમે કર્યો એના કારણે અમે જો આ તોરણ અને રિબિન અને હાથા ને એવું બધું કરીએ કે Thank you યાર, આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
હા.
અને હવે આપણે પૈસા બીસા માગશું નહીં, તમે આપ્યો છે અમને આપ્યા ને પૈસા એના કરતાં ભગવાન તમને અનેક ગણા આપશે, તાઈક ને તાઈક લાભ મળી જાય ભાઈ. હાસા દિલથી મેં ભગવાનને પ્રાર્થના કરી છે. અને નવથી દસ ધનજીની મોજમાં લાઈવ થઈ, દર રવિવારે Dariyai Khedutમાં લાઈવ થઈ નવથી દસ બોલો તો સાંજે રાતે. તો તમને અનુકૂળ પડે તો લાઈવમાં જોડાજો ને કેવા અમારા હાલચાલ છે લાઈવમાં, કેમ કેમ હવે મજા આવે આમાં આમાં મકાનમાં અમારા, તો બધી જોવું હોય જાણવું હોય તો આવજો લાઈવમાં. અમને આપ્યો એના કરતાં ભગવાન તમને અનેક ગણો આપશે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તો હવે રિબિન બિબિન કાપવાની છે, મુહૂર્ત તો કરવું પડશે ને, ઘર ઘરમાં પ્રવેશ તો કરવો પડે ને. ચાલો દેખતા રહીએ. રિબિન બાંધી દીધી, બ્લુ કલરની છે ભાઈ, લાલ કલરની મળીને અહીંયા ગામ થોડુંક દૂર છે, તમને ખબર જ છે ઓલરેડી, તો જવાનો સમય નથી. અને તડકો આજ કેટલો હતો કે કેટલો હતો કે વાત ન પૂછો. હું કરસાળ જતો મારા હાળી પાસે વીડિયો બનાવવાને તો હું મારા હાળીને ભૂલીને પાછો વયો, એટલે આટા વહી જાય એટલો તડકો લાગી જાવ કરસાળ જાગનો એવો કા આમ થાકી જાય બોલો. તો છે ને હવે મારો હેતુ એક એ છે, હવે કટિંગ કરી લેছি બોલો તો રિબિન, અને પછીના પાછા શું હે પછી ના પાછા હવે સામાન તો અંદર નાખો છો ને, હજી બાકી છે કા?
હું પછી હા.
ચાલો વીડિયો બનાવી રહેજો કા. આપણે બધો સામાન પડ્યો અહીંયા તો લાઈવની સિસ્ટમ બધી છે. આ અહીંયા ઘણું ખરું બેટરી ને અમે કોડેશ્વર ખાટલા ને બાટલા ને બાપડે તડકે અંદર બળી ગયો સોયત્રા કલાક. આ ઉકળો વેસ લાખવાનો છે, ખાતર જઈને લેવીને આવજો. અને આવી રીતનું હજી કંઈક કામકાજ પડ્યું છે શરૂ. આપણે રિબિન બાંધેલી છે, ફૂલડું છે પાછું લે બ્લુ કલરની છે, એટલે તમને કદાચ ને હેળ નહીં ખૂજતી હોય, પણ હાલશે. હજી આ બાજુ પતરા આપણે બાંધવાના છે. પછી આ બાજુ તો હજી ઘણું કામ છે, પણ હવે એમાં એમ છે કે પતરા ફાઇનલી હવે પતરા એક અહીંયા છે ને એક ઓલા પણ છે, બે પતરા છે. તો બે પતરા અહીંયા હરખ્યું કંઈ થતું નથી હવે. અને આ સાઈડ અહીંયા હારું તો હવે મારા પટેલનું કેવું એવું હતું, ઓલા મુકેશભાઈ ભાવનગર વાળા છે અને સિમેન્ટ આપેલ છે ઠેલી આવડી. આ હજી બાયલી બેકગ્રાઉન્ડ બાકી છે. તો મુકેશભાઈ તમારો આભાર, અમને આપ્યો કરતા ભગવાન તમને નગણું બધાને આપશે. અને હા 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 તો આ પતરા છે ને આપણે ભેહુંનું ઝૂંપડું હતું, તમને ખબર હોય તો પહેલા આ ભેહું પત્ર ઝૂંપડું, આ ભેહું છે એનું ઝૂંપડું છે ને અહીંયા એની જેવું ઝૂંપડું હતું. તો એના પતરા આપણે કાઢીને ચારે બાજુ ફિટ કર્યા, માથે દસ દસ પતરા નાખી દીધેલા છે. લોખંડ આવી રીતનું કંઈક લીધું આપણે તમારા બધાના સાથ અને સપોર્ટથી આપણે આવી રીતનું બારણું પણ નાખી શક્યા છીએ. તો કહેવાનો હેતુ મારો એ છે, આપણે હવે ચાલો રિબિન બિબિન કટિંગ કરીએ. તો અમારે રિબિન કાપવાની તૈયારી થવા માંડી છે ને આવડા ત્રણે મતલબમાં ગમે રિબિન ને કટિંગ કરશે, તારે જ કરવી પડશે, છોકરા છે તો કઈ થાય નહીં. કાદન તારસી તારસી કપાઈ દા હે નો. ચાલો તો ધનજીભાઈની પ્રેક્ટિસ શરૂ છે, કામ કન્ટિન્યુ ને ધનજીભાઈ કાપે છે. હવે થોડુંક ઓછું પડે એને, બે હાથે દવો દે ને એને મોજ આવે એમ કાપવા દે, તોય નહીં કપાય. મને એમ લાગે ફાઇનલી તારે જ કાપી દે.
આ બાજુ ને આ બાજુ
આ બાજુ કપાય ને ભાઈ, લ્યો ન કપાય, લઈ જાઓ તાર મમ્મી નાખ દે.
લે. એમ એક ને એક ઠેકાણે રાખજે. ભેગી થઈ જાય ત્યાંથી તો ના ફરી ગયો પાછ.
એ તરા હું કેમ ભાઈ ધનજી
લે પાછા હું કાપી નાખું લે.
તાળી પાડતો ધનજી ભાઈ, વાહ વાહ તાળી પાડો. જિંદગીની અંદર પહેલી વખત રિબિન કાપી. અમે બનાવી દેશી લાલ હોય પણ અમે બ્લુ કલરનો મતલબમાં લાઈવનો પડદો હતો એ કાપ્યો હતું નહીં કઈ લાલ કલરનું. તો છે ને અમે દેશી રિબિન બનાવી અને જિંદગીની અંદર પહેલી વખત આને કાપી કાપી એટલે આવું તો પહેલી વખત જોયું.
આવું તો પેલી વખત જોયું.
બોલો આમ ટાકી જવાય લ્યો. પણ અમે અમારી રીતે દેશી જુગાડ કર્યો ને તમારા બધાના સાથ અને સપોર્ટ થઈ એટલે પૂગી ગયા. Thank you યાર, આવી આવી રીતે કન્ટિન્યુ સપોર્ટ કરતા રહેજો ને. રિબિન જો આવી રીતે કંઈક ધનજી આને કાપી હોય, મારો તો ચા છે ન મળ્યો મોકો ન મળ્યો, હવે તો ઘરમાં પરમેશ કરીએ. ચાલો કા
હમ.
આમ તો ઘર ચોખ્ખું રહેવું છે મસ્ત મજાનું. હો હા એ છોકરા બધા રમવા મળ્યા એની આપણે તો પણ ઘરમાં કરી દે. ચાલો એટલે નિયાનસી મજા આવી કે? હા તો તારું કઈ કહેવાનું છે તારે કઈ?
મને તો મજા આવી ગઈ. Thank you, તમે બધા પૈસા આપ્યા તમે જો આવું બનાવીએ કે કંઈક કા.
વાહ વાહ વાહ, આવો વાત સાચી છે.
કેટલી મજા આવે ને કા મજા આવે ને? વાહ ભાઈ વાહ, ડિસ્કો કરવા માંડ્યો તો. અરે વાહ, આમ જો નાનું મોટું મોટું, વાહ ભાઈ વાહ. ઓલે મારા પટેલ પાસે કામે આવવાના છે ત્યારે પટેલ આ બેકગ્રાઉન્ડ બાકી છે, મેં તમને દેખાડ્યું. ઈ અત્યારે ચા પીવા આવ્યો, પણ મારા મોટા ભાઈની ઘરે કામ શરૂ હતું ને તેના તો આમ ધૂળ ને ધમાહાન તમને લોટ ને કાળા ને પીળા ને ધોળા ને સટાપટા વાળા બની જાય.
જાય.
અને અત્યારે એ આવ્યા ચા પીવા. મેં
આ નવા મકાનનું મુહૂર્ત કર્યું કે અહીંયા રહેવા રહેણા કરવાનું, તેમ કહું સા પી આવી. આમ જો ને તોરણ બધું બાંધી દીધું.
હા ઘણું બધું કામ કરી લેવા. મેંડો ભાંગી ગયો, હાલો દેખાડી દઈ મેંડો કેવો ભાંગ્યો એમ. કાકીશ ને આવડો આ મેંડો ભાંગી ગયો છે ફાઇનલી. કયો ભાંગી ગયો? હા, ખાટલાની પાયા નીચે મેક્યું ઈ ભાંગી ગયો એમ. હા, ઈ ને ભાંગતા.
એક નંબર ગોબુ છે હો આપણે, એક નંબર છે.
હે
આવો વાલિયાને નહીં, એને ઢાળે ન પડતો હતો.
વાહ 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 વાહ.
એને ત્રણ ત્રણ વખત તો ખોઈ.
બોલો, અમારે તો એમ કે દૂધ વાળે તો કાળી લઈને આવ્યા આવડા. બોલો કો શું કહેતી હે?
એટલે કાળી સામેથી પાછા યળસીના પાન ને કાળી ચાના પાન ને બધું નાખીને લાવ્યું.
એવું છે, એટલે આવી મસ્ત બની.
તો.
કેવી બની પટેલ? હા મિત્રો, ફાઇનલી છે ને અમને મહેમાન મળવા આવ્યા છે ને હું નાનું એવું આપણે મકાન બનાવેલું છે. પૈસા માગીને તો આ કેન્દ્ર મેક્યું હતું, અહીંયા પૈસા માગ્યા હા. તો ખાવાના વીડિયો આપણે રેસીપીના વધારે મેચી, તો તમારે બધાની કોમેન્ટ આવે કે ખાવાનું સારું તો માગો કેમ? તો ખરેખર એ મુરગી છે ને દોઢ બે કિલો હતી ને, એ મતલબ અમારે એનિવર્સરી હતી ને તે ગિફ્ટમાં આવેલી હતી. હવે આ વીડિયો સોખવટ કરવાની છે અને આવડા મહેમાન આવ્યા ને તો તમારું ગામ કયું છે?
ઉતાણા, લીલિયા તાલુકો.
હા, તો નાલી એટલી આવ્યા છે ને હું અહીંયા લાવ્યો છું મળવા માટે, ને તમને ખબર પડે કે ખરેખર આપણે કેવું બનાવ્યું છે ને કેવું નહીં. તો જો કે તમને ખબર જ છે ઘણા ખરાને, પણ આપણે તો માતાની દયાથી અને તમારા બધાના સપોર્ટથી આવું કંઈક બનાવ્યું છે. હજી કામ ઘણું ખરું શરૂ છે, આમાં અંદર બાકી છે, એ પછી વ્યવસ્થિત કરશું. અને thank you ભાઈ, તમારો આભાર. એટલે લગન આવ્યા એટલે પછી મળશું. મને આવેલા હતા તો ટુ વ્હીલ વાળે છે, જાહે બાય બાય ટાટા. એ ગટી ટાટા. વાહ વાહ, નામ તો કઈ આવડે નહીં તમારે, ગટી જ કેવું પડે ને. વિશાલ, વિશાલભાઈ બાય બાય. હવે પછી મચ્છીના વીડિયો આવશે. બધા મિત્રો ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી રાખજો, લાઈક અવશ્ય બધા કરજો, કોમેન્ટ ફરજિયાત કરજો. મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.